હા, મારી ચામુંડા.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. ડીએન બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે મારા કાકો કામમાં હતા તો મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આજે ગણેશ ચતુર્થી છે તો સ્કૂલમાં રજા પણ છે. તો આજે જે કરીશું એ તમને બતાવીશું.
ગટીયો ના રમશે લે હો, તાપો બોલશી હો તને. તો આજે ગણેશ ચતુર્થીની રજા છે તો ગટીએ રમવા જ માંડ્યા છે. પણ એને તો દેવરાજ આવી ગયા છે. મોટામાંથી ઘાટ ગાડી જઈએ. લાય હું લાય તાળી તાળી આલો. રામ રામ. હમ નૈતિક ભૂરીરાજ પણ રમવા આવી ગયા છે. તો રમો, આજ તો રજા છે ને.
ભરે ભરે મને આવા લાગે.
તાર રમબી લ્યા ગટીયો?
આ કટીએ રમવા.
એક ગટ્ટી આલે,
મારી
એક આલજી.
ભલે.
એ તું રમી દેજે લે. એ ગટ્ટી દે દે દે. હા.
જો ભૂરા. આની કાઢી
આટલા બધા અંદર ભમી જાય.
ટટ બોલા. લે બોલા.
એક ગટ્ટી આલે, એક આલજી.
ભલે.
એ તું રમી દેજે લે. એ ગટ્ટી દે દે દે. હા.
જો ભૂરા. આની કાઢી
આટલા બધા
ટટ બોલા. લે બોલા.
અંદર ભમી જાય.
વાળામાં.
નહીં આ. તો ફાઇનલી મિત્રો, ખેતર જવા નીકળી ગયા છીએ અમે. અને આજે સવારે હું થોડો કામમાં હતો, તો આપણે છોટે vlogar હર્ષ ઠાકોરે વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો અને આપણે ગામમાંથી દૂધ ભરાવી આવી અને ખેતરે જવા નીકળ્યા, તો આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો વ્લોગમાં જોડાયેલા રહેજો. હવે આપણે મારી જે વિડીયામાં બાજરી બતાવી હતી કેવડી થઈ ત્યાં જઈએ જોઈએ. 15-20 દિવસથી હું એ ગયો નહીં, એક મહિનાથી બાજરી જોવા. તો આજે હું બાજરી જોવા જઉં છું, તમને પણ બતાવું બાજરી કેવડી થઈ છે વ્લોગમાં. તો મિત્રો, જોઈ શકો છો આપણી બાજરી, જુઓ જનવર દોણા પણ ખાવા માંડે છે, ભમરા પણ આવવા માંડે. તો બાજરી હવે 15 દિવસ ઊભી રહેશે, પછી વાઢવા આવી ગઈ છે, તો વાઢી દઈશું. હજી 15 દાડાની બાજરી કાચી છે મિત્રો. અને અમારા ગામડાનું સુંદર્ય નજારો જોઈ શકો છો. સવારના 8 વાગી ગયા છે. તો ફાઇનલી મિત્રો, ખેતરથી ઘરે જવા નીકળી ગયા છીએ. બાજરીએ જઈએ, હવે ખેતરેથી ઘરે જઈ નહીં ધોઈ નોકરીએ જવાનું છે. હજી તો આજે ગણેશ ચતુર્થીની તો સ્કૂલમાં તો રજા જ છે, પણ આપણા હોસ્પિટલમાં કોઈ રજાનું એવું આવતું જ નથી. 365 દિવસ ચાલુ જ હોય છે. આપણે રજા પાડીએ તો રજા હોય, બાકી હોસ્પિટલમાં રજા હોતી નથી. તો ઘરે જઈ નહીં ધોઈ સીધા હોસ્પિટલ નીકળીએ. બ્લોગમાં જોડાયેલા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે બાજરીથી સીધા આવ્યા છીએ. આપણે જે એરંડા આવ્યા તે ખેતરે, તો જોઈ શકો છો એરંડા પણ બહુ મોટા થઈ ગયા છે, પણ નેદવાના બાકી છે. તો આજે ગણેશ ચતુર્થીની રજા છે, તે સ્કૂલના નિશાળિયા અને મારા પપ્પાને બધા થઈને નેદી નાખશે. આટલા હી બધા જ એરંડા નેદવાના છે. ફાઇનલી મિત્રો, ખેતરેથી ઘરે આવી ગયા છીએ. તો હવે આપણે નહીં ધોઈ લઈએ અને આજે ગણેશ ચતુર્થીની રજા છે, તો જોઈ શકો છો અમારા માહી હોમવર્ક કરવા બેસી ગયા છે. તો કે આજે રજાના દિવસે હોમવર્ક કરી દેશે. બધું પટાઈ દેજો સાહેબે જે લેસન આપ્યું હોય.
તો ફાઇનલી મિત્રો, નોકરીથી ઘરે આવી ગયા છે અને અત્યારે સાંજના 8 વાગી ગયા છે. તો નોકરીથી ઘરે આવી જમી લીધું, પણ અમારા આપણા ડીએન બ્લોગના બીજા vlogar હર્ષ ઠાકોર એ રિહોણા છે. તમે જુઓ, જમવા બેસતા નથી. હર્ષ, એ જમી લે લ્યા. એ તો એ રિહોણા જમવાને આ પગ સાજીના પપ્પા બોલ્યા હતા, રમવાના આવી ગયો તો ભણવા ટાઈમે, તો એ રિહોણા આવી તે જમવા ઊભા થતા નહીં. એમને કક કરી મનાવીએ અને જમવા બેસાડીએ. બ્લોગમાં જોડાયેલા રહેજો. ના હાથ ધોવાય, જમી રહ્યા. દેવ, શું કરવું? હા, એવાના હાથ ધોવાય, હેડ લાય, હેડ ધોવરાઈ દઉં. હા,
પેલો ક્યાં જ્યાં ફોટો પાડો, ફોટો પાડો, પેલો ફોટો પાડો, ફોટો પાડો.
અમારો દેવ માહીને ખાતા ખાતા હેરાન કરે છે. એ ખાવા દે ને. એ રાજે
ઓ હા, કંઠી લેવી. હા,
કંઠી રે, આ દૂધથી રીવાણા આવી ગયા.
તારો કરીએ.
તો દેવના કંઠી ઠાકોર રીવાણા છે. સોજે લકટીઓ રમવા નાહી ગયા હતા, તેવાને પપ્પા માર્યા હતા, તો અત્યારે જમવા બેસતા નથી. તો એમને ગમે તે કરીને આપણે મનાવી અને જમાડી લઈએ. આપણા છોટે vlogar આજે સવારનો વ્લોગ એરિયા જ બનાવી છે. હું નરવો વાતો નથી એટલે, પણ આજે રિહોણા છે તો આપણા જવાબદારીમાં આવે તો એમને મનાવી અને જમાડી દઈએ. ચમકો હોદનાર સ્કૂલેથી છૂટી સીધા લકટીએ રમવા નાહી ગયા હતા, તો એમના પપ્પાએ થોડા માર્યા હતા એમને. એ વાત સાચી છે કે સ્કૂલેથી આવી સીધું થોડું ભણવું જોઈએ, તો આપણે એમને મનાવી અને જમાડી લઈએ. ત્યાં સુધી વ્લોગમાં જોડાયેલા રહેજો, આગળ બતાવું.
ખાજે
જો દેવ દેવ ખવડાવી રહ્યો છે, દેવ પણ મનાવી રહ્યો છે.
પેલા વિડીયામાં
આ
પેલા કેવા આવે?
દેવે ખવડાવી દીધો રોટલો તો થોડો.
હા, કંઠી પહેરાવો. હા, પછી પહેરાવો, પછી પહેરાવો, ખવડાવો પેલા. હા,
ફાઇનલી આપણા હર્ષ ઠાકોર મનાઈ ગયા છે અને જમવા બેસી ગયા છે, તમે જોઈ શકો છો.
આમાં ખેંચી ને લોટા જતો રહે છે. મને ગોઠી કાઢ.
તો હર્ષ ઠાકોર, તમે જમી લો, કાલે સવારે વિડીયો બનાવવાના શિક્ષણ. મિત્રો, આજના બ્લોગમાં આટલું જ. હવે મળીશું કાલે ફરીથી નવા બ્લોગમાં. જય માતાજી મિત્રો. ડીએન વ્લોગના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કે જય માતાજી, thank you.